ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ગુનો કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલતી ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ. ગુનામાં ફરિયાદીના ઘરમાં દિવસ દરમિયાન આરોપીએ ફરિયાદીના મકાનના આગળની દિવાલમાં આવેલ બારી ઉપર ચડી ઉપરના માળે જઈ દિવાલમાં આવેલ લોખંડની ગ્રીલ તોડી રૂમમાં જઈ રૂમનો દરવાજો અંદરથી તોડી પગથિયા મારફતે નીચે ઉતરી બેડરૂમમાં મૂકેલ લોખંડની તિજોરીની ડ્રોવર તોડી ડ્રોવરમાંથી સોનાના સન બે હજાર ત્રણ, બે હજાર ચાર તથા સન બે હજાર એકવીસની સાલના સોનાના દર દાગીના વજન આશરે પંદર તોલા, કિંમત રૂપિયા બે લાખ તેર હજાર તથા ચાંદીના દર દાગીના આશરે પંદર હજાર મળી કુલ રૂપિયા બે લાખ અઠ્યાવીસ હજાર તથા રોકડ રકમ પાંચ લાખ એક હજાર નવસોની ચોરી થયા વગેરે બાબતનો ગુનો દાખલ થયેલ. સદર ગુનાના કામે ચોરી થયેલ મુદ્દામાલ તથા આરોપીને શોધી કાઢવા માટે R N Patel police inspector નાઓ દ્વારા ગોત્રી પોલીસ સ્ટેશનની એક ટીમ બનાવી, જે ટીમ દ્વારા ટેકનિકલ હ્યુમન સોર્સ દ્વારા આ કામના આરોપીને પકડી પાડવા માટે police sub inspector N K Barot તથા ટીમના માણસોને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ હોય, જે આધારે સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ હ્યુમન સોર્સ આધારે સદર ગુનાના આરોપીને વાસખીલિયા ગામ, તાલુકો જિલ્લો આણંદ ખાતેથી પકડી પાડી સદર અનડિટેક ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે. તેમજ સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ અસલ નીચે જણાવ્યા મુજબનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિશાલ મનુભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો ખેતી, રહેવાસી મકાન નંબર તેર, સ્વામિનારાયણ મંદિરની સામે, વાસખેલિયા ગામ, તાલુકો જિલ્લો આણંદ. કામગીરી કરનાર અધિકારી police inspector R N Patel, police sub inspector N K Barot, head constable Ashok Kalappa, head constable Langeshbhai Rajubhai, head constable Pankajkumar Nanjibhai, head constable Mehulbhai Dahyabhai, head constable Sahadevbhai Karamshibhai, head constable Vijaysinh Arvindsinh, head constable Yuvrajsinh Ashoksinh, police constable Mohsin Khan Idris Khan વગેરે સ્ટાફ દ્વારા સારી કામગીરી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.